વીસ દિવસ પહેલા વડિયા ખાતે લોકદરબાર ભરી સાંસદ ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈની જોડી એ વડિયા વિસ્તારમાં ઇનિંગ ચાલુ કરી. વડિયા છ માસથી પાવર કટિંગનો પ્રોબ્લેમ પીજીવીસીએલ દ્વારા હતો. વારંવાર દિવસમાં ચાર પાંચ વખત લાઇટ ચાલી જતી. આ બાબતે વડિયા ખાતે મામલતદાર ઓફિસમાં વીસ દિવસ પહેલા લોક દરબારનું આયોજન થયેલું, જેમાં માનનીય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય શ્રીની હાજરીમાં ગ્રામજનોએ લોક દરબારમાં આ પ્રશ્ન મૂકેલો. આશરે વીસ દિવસ બાદ માની શ્રી કૌશિકભાઈ દ્વારા સમગ્ર વડિયા સિટીનો નવો કેબલ પીજીવીસીએલ તંત્રમાંથી આવતા એ કેબલનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું.
આભાર એ માટે માનું છું કે થોડાક દિવસ પહેલા લોક દરબારનું આયોજન વડિયા મુકામે કરવામાં આવ્યું હતું ને આપે જે વડિયાના પ્રશ્નો હતા, આ વિસ્તારના જે પ્રશ્નો હતા, એનું નિરાકરણ કરવા માટે ટીમ ભેગી થઈને કટિબદ્ધ થઈને જે તમે લોકો નિરાકરણ કરી રહ્યા છો, એમના માટે તમને સવિશેષ અભિનંદન અને આભાર પણ માનું છું. ખાસ કરીને આપણે ઘણીવાર બધા ફરિયાદ કરતા હોય, અમુક સરપંચો પણ અહીં બેઠા છે, કે થોડાક વરસાદનું ઝાપટું આવે અને લાઇટ જતી રહે, ઝટકા મારે છે, કંઈક પક્ષી ક્યાંક અડી ગયો હોય તો પણ લાઇટ જતી રહે. આવા બધા પ્રશ્નો આપણી સામે આવતા હતા. અમે અગાઉ પરીક્ષા એટલે બધા બેઠા ત્યારે અમે રજૂઆત કરી કે આમાંથી કાયમી માટે છુટકારો મળવો હોય તો શું કરવું પડે?